આજે મિત્રો, અમે તમારા માટે અલ્ટો ગાડીની જાહેરાત લઈને આવ્યા છીએ, જે મિત્રો એક ઓનરવાળી અલ્ટો ગાડી છે, એકદમ સાચવેલીને ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, નોન એક્સિડન્ટની ગેરંટીવાળી ગાડી છે. તો ગાડી વિશે માહિતી આગળ વિડીયોમાં જોઈએ. એ પહેલાં મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી અલ્ટો 800, આ અલ્ટો ગાડી વેચવાની છે. વીએક્સઆઈ વેરિયન્ટની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે અને વ્હાઇટ કલરની આ અલ્ટો ગાડી છે. મોડલની વાત કરીએ તો 2019નો 11મો મહિનો, એટલે કે 2019-20નું મોડલ છે અને ગાડીના ઓનર ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં અલ્ટો ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે અને જેન્યુઅન કિલોમીટર ગાડી ચાલેલી છે. સાવ ઓછી ચાલેલી અલ્ટો ગાડી છે. નોન એક્સિડન્ટની ગેરંટી ગાડીમાં આપવામાં આવશે. એન્જિન પાવરફુલ છે, ઓરિજિનલ કંપની કન્ડિશન જેવું એસી છે. ટાયર બધા મિત્રો સારા છે અને સીટ કવર એકદમ નવા છે. ગાડીમાં કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. સાવ ઓછી ચાલેલી ગાડી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેનામાંથી તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. માલિકનો કોન્ટેક નંબર આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો, આ અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,65,000 રૂપિયાની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2019-20નું મોડલ, first owner Alto ગાડી ફક્ત અને ફક્ત 2,65,000માં ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને ભેસાણ જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.